સુનેશારમ સારમ શુચિકનકબૂટમ પરિદધન નિચોલમ કૌસુંભમ કટિતટપટમ ચારુણરુચિમ બહુનારાનૈમાન વરવલય કેયુરમુકુટાન અસદ્વક્ત્રેન્દુર્મે દૃશી જયતુ નારાયણ મુનિ. શ્રૂયતામ દેવદેવેશ સ્વામિનારાયણ પ્રભો ત્વદીયેનાવધાનેન કથયિષ્યે શુભા કથા. ઓમ અવતારિણે પૂર્ણ પુરુષોત્તમાય નીલકંઠાય ઘનશ્યામાય નમો નમઃ. અવતારિણે શ્રી સહજાનંદાય સ્વામિને નમો નમઃ. અવતારિણે શ્રી સ્વામિનારાયણાય ભગવતે નમો નમઃ. શ્રી ગુરવે નમો નમઃ. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય, હરિકૃષ્ણ મહારાજની જય, ગુરુ Jogi સ્વામી મહારાજની જય. Jay Swaminarayan. હરિબળ ગીતા કડવું નવમું.
રાજી કરવા પ્રગટ ભગવાનજી, સમા સમે સૌને રેવું સાવધાનજી. મેલી જન મન તનનું માનજી, રાખવું હરીને રાજી કરવા તાનજી. તાન એમ તને મને રાજી કરવાને હરિ કૃષ્ણ, અહો નિશ રહે આલોચના, જાણે કેમ પ્રભુ થાય પ્રસન્ના. તેને અર્થે તને કરી કરે જપ તપ જોગ જગના. તીર્થ વ્રત કરે વળી રાજી કરવા ભગવાના. તે સારું તાવે તનને સહકાયા એ કષ્ટ કોટ, પણ હરિભક્તની રીતમાં આવવા ન દિયે કઈ ખોટ. મેલી ગમતું નિજ મનનું કરે ગમતું તે ગોવિંદ તણું, જેમ વાળે તેમ વળે વળી મૂકી મમત આપણું. વાલાના વચનનો અતિ ઉર ઊંડો વિશ્વાસ, મહાત્મય જાણી મહારાજનું તજે અન્ય સુખ આસ.
સુખ નર નિર સુખ નર નિર્ઝર તણા સમજે સ્વપ્ન સમાન. નિર્ભય સુખ જાણી નાથનું તેહ પર રહે ઘણું તાન. તેને અર્થે આપણું ગણે નહીં તના માના. નિષ્કુળાનંદ તે નર પર પ્રભુ થાશે પ્રસન્ન. નિષ્કુળાનંદ તે નર પર પ્રભુ થાશે પ્રસન્ન. આવી વાત કરી નિષ્કુળાનંદ સ્વામી. વાત તો એની હોય, ફેરવી ફેરવીને એ વાતને દોહરાવે વારંવાર. સ્વામી કે વર્તમાન કાળ સુધારી લેવો, ભવિષ્યકાળ કેને જોયો છે, કેવો આવવાનો એ કોને ખબર છે? હે, કાલની ખબર છે? આપને એમ થતું હોય છે કે ઓહો હો, લે કાલ તમે વાતું કરતા આજ શું થઈ ગયું, વયા ગયા. સ્વામી એક જ તાન છે, સમો સમય સુધારી લેવો. વાત ગમે એ કરે પણ વાત પ્રકટનો શબ્દ આવ્યા વિના રહેતી જ નથી. કેટલું એને તાન હશે પ્રગટનું, કેટલો એને અનુભવ કર્યો હશે, કેટલી એને ધગસ હશે, કેટલું તાન હશે સમજાવવા માટેનું. જેમ માતા પિતાને પોતાના બાળકનું તાન હોય, કેવડી મહેનત કરે એક બાળક માટે થઈને, બાળક માટે તેની માનતાઓ કરે, ઊભા ઊભા ખપ્પરમાં ખાય, બાળક થાય પછી એને માટે કેટલા સંકલ્પો કરે. ભગવાનને રાજી કરવા માટે થોડુંક દાન કરે ને તો એ કામ થઈ જાય. આપણે આ મંદિર બનાવવું છે, કેવડી મહેનત કરી, દિન રાત મીંડા છે, પંદર વર્ષ થયા મીંડા, ત્યારે માન પ્રતિષ્ઠા થાય. હે, ખાલી પ્રદર્શન એ આપણા ઉપયોગમાં તો આવવાનું જ નથી, એને માટેની ધૂણી ધખાવી છે. ગમે ત્યાં જાય વાત એની હોય. એમ તમે ગમે ત્યાં ફરો પણ વાત ઘરની હોય. અમે ગમે ત્યાં ફરી વાત મંદિરની હોય. એમાં દેવીજી હોય એ રાજી થાય, આશ્રય હોય તો જોને મીંડા છે. નથી તમને ઉપયોગમાં આવવાનું, નથી અમને ઉપયોગમાં આવવાનું. અમે જે કાંઈ મહેનત કરી છીએ અમે ત્યાં રહેવાના નથી, એક રાતે નથી રહેવાના ત્યાં. અને તમે મહેનત કરો એમાં તમે રહેવાના છો, તમે ભોગવવાના છો, એમાં એટલો ફરક છે. તમે મહેનત કરો છો, પાછા તમે એનો ઉપયોગ કરો છો. આ MOHAN મંદિર માટે મહેનત કરી, ઉપર રૂમ બાવીસ બનાવ્યા, બધા એસી રૂમ બનાવશું. ઘરના તમારા પલંગ નહીં હોય એવા પલંગ મૂકશું, ટીપાઈ નહીં હોય એવી ટીપાઈ મૂકશું. હે, પણ ન્યાય એક રાતે અમે રોકાવાના નથી, અમારા ઉપયોગમાં આવવાનું નથી. તમારે બે બાજુ લાડુ, તમે ઘેરે રહ્યો, તમે મહેનત કરો ને તમારો ઉપયોગ કરવાનો. અહીંયા અમે મહેનત કરીને ઉપયોગ તમારે કરવાનો, અમારે નહીં. બે બાજુ તમારે. આ સંત આશ્રમ છે, હજી એનું કંઈ ઠેકાણું નથી. બધે રૂમ જોઈ લ્યો. હે, પણ જેટલું ભગવાનને માટે આપણે કરીએ, જેટલું ભગવાનના ભક્તને માટે કરીએ, એ લેખે લાગવાનું છે. ગુરુ મહારાજ સ્વામીએ ત્યાં સુધી કીધું કે તમારા ધોતિયું આવે ને એ કોઠારમાં જમા કરાવી દેવું, ધોતિયું તમારું તમારે નહીં રાખવાનું. આ ગુરુ મહારાજનો સિદ્ધાંત સ્વામી પોતે અનુભવ્યું છે. સ્વામી કે વેલના રૂપિયા મારે દોઢસો આવ્યા હતા. નારાયણદાસ સ્વામી એક ફરી કીધું કે Jogi, ઓલા રૂપિયા પડ્યા છે આપો ને. સ્વામી કે મેં આપ્યા નથી, હરિભગતને દીધા છે, લઈ લ્યો. રૂપિયાના ઈડાય નહોતા સ્વામી. એ સમો સાચી લીધો સ્વામીએ. નારાયણદાસે રૂપિયા આપી દીધા દોઢ. એ સમયે સાઠ સિત્તેર વર્ષ પહેલા, લ્યો સ્વામી આ રૂપિયા. નારાયણ સ્વામી નારાયણદાસ સ્વામી રાજી થઈ ગયા, તમારા વચને ઢગલા થાય. સ્વામીને માગવું ન પડ્યું. એ આશીર્વાદ સ્વામીએ સાક્ષાત સંહિતામાં Piplana ના સંતોને માગવું નહીં પડે આશીર્વાદ સ્વામી આપ્યા. બીજાને તો માગવું પડશે, તમારે માગવું નહીં પડે. આ કઈ નાના સુના આશીર્વાદ કહેવાય? હરિભક્તોને આશીર્વાદ આપ્યા. તમે ગમે એટલા સંસારમાં ડૂબી ગયા છો, પણ તમે Piplana ના ઝાડવાને યાદ કરશો ને તોય તમારું કામ થઈ જાય. લ્યો, હવે આથી કોઈ આ મોટા આશીર્વાદ હોય? એક હરિભગત Piplana દર્શન નથી કર્યા, ખાલી વાતો સાંભળી છે. Piplana ને યાદ કર્યું, કામ થતું જ નહીં કે મારા પૂર્વના કોઈ બલિષ્ઠ સંસ્કાર નહીં હોય કે પછી સાંભળ્યું છે કે Piplana ને આપણે યાદ કરીએ, યાદ કરવાથી તો નહીં થાય કે, પણ વાતો સંતોને સાંભળતો ત્યારે એવું છે કે જેમાં તમને પ્રીતિ થાય એના સિવાય બીજું યાદ ન આવે. બીજું ભૂલી જવાનું એટલે કેમ ભૂલવાનું? આનાથી એ અધિક નથી એમ ભૂલવાનું. પછી કે મેં સાંભળ્યું છે જેમ માતા પિતાથી સગાવાલા અધિક નથી એમ પુત્ર માને છે. સગાવાલા તો ઘણા છે, કાકા છે, મામા છે, ફુવા છે, ફઈ છે, ભત્રીજા છે, ઘણા છે, ગણાય નહીં એટલા છે. માતા પિતાની સમાન એકી ન આવે. એક મારે આ ઉપાય કે અપનાવવાનો રહ્યો, નક્કી કર્યું. કોઈ હથેળીમાં ભગવાન બતાવે, ગમે એવું ઐશ્વર્ય બતાવે, સામર્થ્ય બતાવે, તો પણ આપણે જેને માન્યા નથી કોઈ અધિક છે નહીં. હવે આ સ્થિર થવાની વાત છે. પૂછવામાં આવ્યું એને, આવું છે કે આવું સ્થિર થવાનું ક્યાંય લખ્યું? લખ્યું તો છે, આપણે વાંચ્યું હોય, સાંભળ્યું હોય, પણ આપણે ઠેકાણે ન હોય. તમે એક કામ કરજો ને, સારંગપુરનું સાતમું વચનામૃત વાંચીને પછી તમે માનજો. મને કે શ્રીજી મહારાજે લખ્યું છે તો તમે માનજો, નકર ન માનતા. પછી એને વાંચ્યું, લે આ તો એ કે બહુ લખ્યું છે, એમાં આપણા હાથમાં રતન તો હોય, ખબર પડી છે કે આ રતન છે તો તમે સાચવી રાખો ને. ખબર નથી તો તમે રતન છે તોય તમે કૂવામાં કે કાદવમાં નાખી દો. ખબર હોય છે કે આ રતન છે. Jogi સ્વામી ધામમાં ગયા ત્યાં સુધી કે મારે મેં જે પ્રયત્નો કર્યા છે, રાજી કરવા માટે પ્રયત્નો કર્યા છે, એ સ્થાન જેવું તેવું નથી. જતા જતાંય કહેતા ગયા, Piplana ને ગૌણ કરતા નહીં.
હયાતીમાં તો એને Piplana નું મહત્વ બતાવ્યું, પણ જતા જતાંય કહેતા ગયા કે Piplana ને ક્યારેય ગૌણ કરતા નહીં. આ કેટલી કૃપા કહેવાય હે. પછી એને મેં આ વાત કરી. મહારાજે વચનામૃતમાં સાતનામાં કીધું, મનોમય મનોમય ચક્રની ધારા જ્યાં ઘસાઈને બુઠ્ઠી થાય ત્યાં વ્રત કરવું, દાન કરવું, પૂજા કરવી, તીર્થ કરવું, જે કંઈ સુકૃત કરવા તે ત્યાં કરવા. મહારાજ એટલેથી અટકા નહીં, મોક્ષની ઈચ્છા પણ ત્યાં જ કરવી. લ્યો, એમ Jogi બાપાએ આપણે માટે એટલું હેલું કરી દીધું હે. પણ આપણે અનાદિકાળથી હજી અટકા નથી, સ્થિર નથી થયા. સ્થિર થાય તો સુખ આવે, ગમે તે વાતમાં, મોક્ષની વાતમાં કે વ્યવહારી વાતમાં કે આત્મા, પણ સ્થિર થાય તો જ સુખ આવે, બાકી સુખ ન આવે. નિષ્કુળાનંદ સ્વામી આજની કથામાં પણ એ જ કહે છે. કેટલી સ્વામીની વાત છે. ઓ Jay Swaminarayn. સુખ નર નિર્જર તણા સમજે સપન સમાન. Jay Swaminarayn. નિષ્કુળાનંદ સ્વામી ક્યાં સુધી કીધું? આપણે એવું તો ક્યાં કરવાનું છે? દેવતાના સુખ કે રાજાના સુખ તમારા હાથમાં આવ્યા હોય ને તોય પણ એને સપન સમાન સમજવા, જેને માટે આપણે મથીએ છીએ, સપન સમાન માનવા. દેવતાનું સુખ કે રાજાનું સુખ એ, તમને જે સુખ મળ્યું છે એ રાજાને નહીં મળે, દેવતાને પણ નહીં મળે. હે, પણ આપણે સ્થિર થાય તો, નહીતર અનાધિકારથી જેમ આપણે ભટકીએ છીએ એમ ભટકવાનું જ છે.
મોટા સંતોએ એટલી કરુણા કરીને એટલી કૃપા કરી છે જેનું માપ આપણે કાઢી શકીએ એમ નથી. આપે અમે ને તમે અમારા સુખમાં ડૂબા છે, સમજ્યા? એ મોટી તકલીફ છે. તમારા સુખમાંથી બહાર નીકળવું હોય તો કેટલી સરસ વાત કરી છે સંતોએ. સંસારમાં સરસો રહે મન મારે પાસ, સંસાર તેને લોપે નહીં તે જાણ મારો દાસ. ગમે એટલો સંસારમાં ડૂબી ગયો હોય, આધીન થઈ ગયો હોય, એક મેઘ થઈ ગયો હોય, પણ જો એનું મન ભગવાનને ભગવાનના ભક્તના જોડાઈ જાય તો એની સંસાર કાંઈ લોપી શકે નહીં. લ્યો, અમે સંતો પ્રવૃત્તિવાળા, મેં હમણાં ન કહ્યું, અમને હક નથી, તમને હક નથી. દિન રાત અમે દોડાદોડી કરીએ પણ અમારા માટે નથી કરતા. આ ઉતારા છે કેવા બનશે, એક રાતે અમે રોકાવાના નથી. જે કંઈ અમે ભગવાનને રાજી કરવા, તમને રાજી, તમે રાજી થાઓ એટલે અમે એમ માનશું કે ભગવાન રાજી થઈ ગયા. તમે રાજી નહીં થાવ તો તો શું થાય? હે ભગત, તમે રાજી થાઓ તો જ ભગવાન રાજી થાય. આ સાધુને જો અનુસંધાન હોય ને, સંસારમાં પણ એવું જ છે. તમે જેને માટે મહેનત કરો છો, મારા છોકરા માટે વારસદાર તરીકે, છોકરો તમારો ફેરો ન રહે તો કેવું દુઃખ થાય? મહેનત અમે તમારા માટે જ કરી, પણ તમે જ પાસે ન હો તો સંતોને કેવું દુઃખ થાય? આમ હરખું જ છે, જેવું પિંડમાં એવું બ્રહ્માંડમાં. સમજ્યા? ગઈકાલે જાહેરાત થઈ ને, સાડા છ એ શણગાર થાય, મંગળા સાડા પાંચે થાય. થોડુંક વહેલું ઉઠવું, બીજું કાંઈ નહીં. આપણે આ ભજન કરશું તો લેખે લાગશે, સમજે? કે સ્વામી કે હવે પોણા ચારે ઉઠતો તો મારે કે સાડા ત્રણે ઉઠવું પડે, નકર મારી પ્રદક્ષિણા નહીં થાય. કે સાડા ત્રણે ઉઠશું ત્યારે મેળ ખાય. કે સમજે?
ભજન કર્યા જેવું કરી લેવું હો, બાકી દેશકાળ કેવો આવી ઊભો રહે કાંઈ નક્કી નહીં. ગઈકાલે અમેરિકામાં કેવું વાવાઝોડું, કેટલા મરી ગયા ને હજી અહીંયા ટીંગાઈને ઊભું છે, આવે કે નહીં મહારાજની ઈચ્છા. હા, પચીસની સાલ ભારે જ છે, સમજી જ રાખજો. બધા માટે, તમારા માટે ને અમારા માટે ભારે જ છે. આપણે જે કંઈ આપણે માટે આવવાનું જ નથી, ઉપયોગમાં જ નથી લાગવાનું. જેટલી માળા કરી છે ને ભજન કર્યું છે ને એ જ સાથે આવશે. ક્યારે જતા રહેવું કાંઈ નક્કી નથી. મનસુબા આવીને રહી જાય, એમાં જો બંધાઈ જાવ તો ભૂત થવું પડશે. પણ આપણે એવો સત્સંગ મળ્યો છે, ભગવાનને સાધુ બંધાવા નહીં દે, અને કદાચ બંધાઈ ગયા હોય ઈસુ તો બહાર કાઢશે. પણ આપણે હિંમત હોવી જોઈએ, શ્રદ્ધા હોવી જોઈએ, ભાવના હોવી જોઈએ, તો આપણું સારું થઈ જાય. બહુ મોટો લાભ થયો છે. સાક્ષરિતામાં સ્વામી બાપા કેટલી જગ્યા કે ઓહો હો ઓહો ઓહો એમ જ બોલે છે. એટલે વાંચીએ તો આપણે ઓહો થાય છે, ઓલો તો ખુદ પુરુષ બોલ્યા છે ઓહો ઓહો, વાંચીએ તો આપને શાંતિ થઈ જાય. એમ Jogi સ્વામીના પ્રસંગની કોઈ વાતો કરીએ તોય આપને શાંતિ થઈ જાય. એવા પુરુષ છે હો. બહાર જઈને અમે વાત કરીએ ને તો એને યાદ આવે, ઓહો આવા Jogi સ્વામી થઈ ગયા. એમ લાગે કે હજી છે જ પૃથ્વી ઉપર, એવું લાગે. એ એની શક્તિ છે હો. સહજાનંદ સ્વામી મહારાજ.